હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 14 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.2ના પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8ની વાત કરીશું, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો પ્રશ્ન નંબર 7ની આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર 7, એબી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનો કેન્દ્ર જેના યામ આપણને આપેલા છે 2 અને 3 છે, અને બી છે જેના આપણને યામ આપેલા છે 1 અને 4 છે, તો બિંદુ એના યામ શોધો. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું કરીશું? વર્તુળ દોરીશું. ચલો આપણે વર્તુળ દોરીએ. રકમમાં જે પણ કીધું હોય તમારે કરવાનું છે અને છેલ્લે જે પણ શોધવાનું એ તમને ખબર પડવી જોઈએ, તો તમારો પ્રશ્ન સાવ સિમ્પલી ઇઝી થઈ જશે જો તમારો કોન્સેપ્ટ ક્લિયર હોય તો. તો પહેલાં તો આપણે વર્તુળ દોરીએ. ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે એક વર્તુળ દોર્યું અને આપણે થોડું નીચે લઈ જઈએ અને સરખી રીતે આપણે થોડું વર્તુળ લાગે એવું કરી લઈએ કે વર્તુળ છે. ઓકે, હવે આમાં આપણને શું કીધું છે કે એ બી છે વર્તુળનો વ્યાસ છે, તો અહીંયા આપણે વ્યાસ દોરીએ. ચલો મધ્યમાંથી અહીંયા વર્તુળનો વ્યાસ, તો અહીંયા આપણે એક વ્યાસ દોર્યો છે જેને આપણે નામ આપી દઈએ એ અને બી. હવે આપણને શું કીધું છે? વર્તુળનું કેન્દ્ર છે, એટલે વચ્ચોવચ્ચ કેન્દ્ર હશે મધ્યમાં, જેના યામ આપણને આપેલા છે 2 અને -3. પછી આપણને બીના યામ પણ આપેલા છે, તો ચલો આપણે સાઈડમાં કરી લઈએ થોડું અને બીના યામ પણ આપણે લખી લઈએ. તો બીના યામ શું છે અહીંયા આપણને 1 અને 4. હવે આપણને એના યામ અહીંયા શોધવાના છે. તો શું તમને કંઈ કોન્સેપ્ટ સમજણ પડે છે કે આમાં કઈ રીતે ઉપયોગ થશે? તો જો હું તમને સમજાવું છું. અહીંયા આપણને કેવું આપેલું છે? એક રેખા આપેલી છે એ અને બી, એના મધ્યમાં જો વર્તુળનું કેન્દ્ર ક્યાં આવે? મધ્યમાં જો, એટલે વ્યાસના મધ્યમાં હશે. અહીંયા ધારો કે પી બિંદુ છે, તો એના આપણને અહીંયા આપેલા છે યામ 2 અને -3, બીના આપેલા છે 1 અને 4, અને એના આપણે શોધવાના છે એક્સ અને વાય. ધારો કે આપણે એક્સ અને વાય અહીંયા ધારી લઈએ, એક્સ અને વાય. તો પહેલાં આપણે કેવું કરતા હતા? એના યામ આપેલા હતા, બીના યામ આપેલા હતા અને આપણે મધ્ય બિંદુ પીના યામ શોધતા. તો અહીંયા આપણે એ જ સૂત્રનો ઉપયોગ કરીશું, પણ આપણે એના યામ શોધીશું. સમજ પડી ગઈ? મધ્ય બિંદુની જગ્યાએ મધ્ય બિંદુના યામ અહીંયા આપેલા છે. તો ચલો આપણે ઉપયોગ કરીએ, મધ્ય બિંદુવાળા સૂત્રનો ઉપયોગ કરીએ. તો ચલો એ બીના મધ્ય બિંદુના યામનું આપણે સૂત્ર લખીએ. એ બીના મધ્ય બિંદુના યામ, એનું સૂત્ર શું છે તમને ખબર જ છે. એક્સ યામ માટે x1 plus x2 ભાગ્યા 2 અને વાય યામ માટે સૂત્ર છે y1 plus y2 ભાગ્યા 2. આ એ બીના મધ્યબિંદુના યામ માટેનું સૂત્ર છે. પણ અહીંયા આપણને મધ્યબિંદુના યામ આપેલા છે, તો આપણે લખી દઈએ કે મધ્યબિંદુના યામ શું છે અહીંયા 2 અને -3, એટલે કે એક્સ યામ 2 છે અને વાય યામ -3 છે. તો અહીંયા હવે આપણે આગળનું સૂત્રમાં પણ કિંમત મૂકી દઈએ. તો એક્સ વન એક્સ ટુ શું બનશે? એનો એક્સ યામ એટલે એક્સ છે અને બીનો એક્સ યામ 1 છે, એટલે કે અહીંયા એક્સ પ્લસ 1 ભાગ્યા 2. હવે વાય વન અને વાય ટુ, તો કે એનો વાય યામ એટલે કે વાય જ છે અને બીનો વાય યામ 4 છે, એટલે કે વાય પ્લસ 4 ભાગ્યા 2. સમજણ પડી ગઈ? હવે આપણે બંનેને સરખાવીએ બંને બાજુ. તો જો આપણે એક્સ યામને સરખાવીએ અને પછી આપણે વાય યામને સરખાવીએ, તો અહીંયા એક્સ વન પ્લસ વન ભાગ્યા બે છે એ બે સાથે સરખાવશે, કેમ કે બંને બાજુ એક્સ યામ સરખામણી થશે. તો એક્સ પ્લસ વન ભાગ્યા બે બરાબર બે અને વાય યામની સરખામણી કરીએ તો વાય પ્લસ ચાર ભાગ્યા બે બરાબર -3. તો અહીંયા જો આ બે ભાગાકારમાં છે તો બરાબરની પેલી સાઈડ જશે તો ગુણાકારમાં જશે, તો એક્સ પ્લસ વન બરાબર બે ગુણ્યા બે. તો અહીંયા એક્સ પ્લસ વન બરાબર શું થશે? 4 થશે. હવે જો અહીંયા એક્સ પ્લસ વન એટલે કે વન પ્લસ છે તો બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થશે, તો એક્સ બરાબર 4 માઇનસ વન. તો એક્સની કિંમત અહીંયા આપણને 3 મળી ગઈ. હવે આપણે વાયની કિંમત શોધીએ તો અહીંયા જો બે ભાગાકારમાં છે તો ઉપર જશે તો ગુણાકારમાં જશે, તો વાય પ્લસ ચાર બરાબર -3 ગુણ્યા બે. વાય પ્લસ ચાર બરાબર -3 ગુણ્યા બે કેટલા થશે? -6 થશે. હવે જો આ પ્લસ ચાર અહીંયા પ્લસ છે તો પેલી સાઈડ જશે બરાબર નહીં તો માઇનસ થશે, તો વાય બરાબર -6 અને -4. હવે જો અહીંયા -6 અને -4 તો સરવાળો તો પછી નિશાની માઇનસની આવશે, એટલે કે સરવાળો થશે એટલે કે -10, પણ નિશાની માઇનસની એટલે કે -10. સમજણ પડી ગઈ? એને પણ આપણે કૌંસમાં લખી દઈએ. આપણને એ બિંદુના એક્સ અને વાય યામ મળી ગયા. સમજણ પડી ગઈ? સિમ્પલ જે આપણો પ્રશ્ન હતો કે એ બિંદુના યામ શોધો, જે આપણે એક્સ અને વાય ધાર્યા હતા એ આપણને મળી ગયા. તો અહીંયા આપણે લખી શકીએ કે એ બિંદુના યામ કયા કયા છે? 3 અને -10 છે. એ બિંદુના યામ 3 અને -10 છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણો પ્રશ્ન નંબર 7 પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર 8ને સોલ્વ કરીએ. તો ચલો એની રકમ વાંચીએ અને પછી આપણે પ્રશ્ન નંબર 8ને સોલ્વ કરીએ. તો એમાં આપણને શું કીધું છે કે પ્રશ્ન નંબર 8, જો એ અને બી અનુક્રમે આપણને યામ આપેલા છે, એના યામ છે -2 અને -2 અને બીના યામ છે 2 અને -4 હોય, જેથી એપી બરાબર 3/7 એબી થાય અને પી બિંદુ એટલે કે બિંદુ પી રેખાખંડ એબી પર આવેલ હોય તેવા પી બિંદુના યામ શોધો. તો જો તમને રકમમાં સમજણ ના પડી તો હું તમને દોરીને સમજાવું છું. તો સૌપ્રથમ તો આપણને શું કીધું છે કે એબી રેખાખંડ છે. તો ચલો આપણે દોરીએ. અહીંયા એબી રેખાખંડને દોરવાનો પ્રયત્ન કરીએ.
કે આ થશે આપણો એ બી રેખાખંડ. આપણે નામ આપી દઈએ એ અને બી બિંદુ. તો અહીંયા આપણે એ બિંદુ નામ આપી દઈએ આ છેડા પર, અને પેલા છેડા પર આપણે બી બિંદુ નામ આપી દઈએ. હવે આપણે શું કીધું છે કે બિંદુ પી છે એ રેખાખંડ એ બી પર આવેલું છે. એટલે અહીંયા ધારો કે આપણે પી બિંદુ ગમે ત્યાં આવેલું છે. પછી આપણને એ અને બીના યામ આપેલા છે, તો એના યામ શું છે? -2 અને -2, અને બીના યામ છે શું છે? 2 અને -4. પછી આપણને છેલ્લે શું કીધું છે કે પી બિંદુના યામ આપણે શોધવાના છે. પણ વચ્ચે આપણને એક આપેલું છે સૂત્ર, તમે જુઓ અહીંયા કે એપી બરાબર 3/7 એબી, એટલે કે એપી બરાબર 3/7 એબી. જો અહીંયા આપણને ગુણોત્તર મળી જાય કે જે આ પી બિંદુ છે એ એ અને બીને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો આપણને સિમ્પલી પી બિંદુના યામ મળી જાય. તો ચલો આપણે સૌપ્રથમ પહેલાં ગુણોત્તર શોધીશું. તો એના માટે આપણે એપીનું માપ તો આપણને આ ખબર છે, તો આપણે પીબીનું માપ શોધીએ અને પછી આપણે એપી ભાગ્યા પીબી કરી લઈએ. તો ચલો આપણે શોધીએ. તો અહીંયા શું થશે? જો એપી અને પીબીનો સરવાળો એબી થાય, તો કે હા, કેમ કે વચ્ચે વિભાજન કરે છે એટલે આપણને એપીની કિંમત આપેલી છે 3/7 એબી, આપણે પીબીની શોધવાની છે, બરાબર એબી. તો આપણે જ્યાં 3/7 એબી છે ને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ, તો પીબી બરાબર એબી માઇનસ 3/7 એબી. અહીંયા જો અહીંયા નીચે 7 છે તો આપણે આગળ પણ નીચે 7 લાવવા પડશે, તો આપણે ઉપર નીચે 7 7 વડે ગુણીએ, તો ઉપર પણ 7 વડે ગુણ્યા અને નીચે પણ 7 વડે ગુણ્યા. સમજ પડી ગઈ? તો જ આપણું બેલેન્સ થશે. તો અહીંયા જો આપણે એ બીને માત્ર ખાલી 7 7 વડે ઉપર ગુણ્યા અને 7 વડે નીચે ગુણ્યા, તો એક એક 7 7 ઉડી ગયા, તો 1 વડે ગુણ્યા કહેવાય. તો એકને એક તો કંઈ કિંમત ના, એટલે આપણે કિંમતમાં કોઈ ફેરફાર કર્યો નથી. સમજણ પડી ગઈ? તમારે મન થાય એમ તમે ગુણાકાર ના કરી શકો, એટલે તમારે કંઈ પણ ફેરફાર કરવાનો નથી. હવે જો આગળ એ બીને 7 વડે ગુણીએ તો 7 એ બી અને માઇનસમાં શું છે? 3 એ બી, અને નીચે જો બંનેમાં 7 થશે તો આપણે કોમન લઈ શકીએ, તો 7ને આપણે કોમન લઈ લીધા. તો હવે 7 એ બીમાંથી 3 એ બી જશે તો 4 એ બી, નીચે ભાગાકારમાં 7 છે, તો 4/7 એ બી થાય. આ આપણને કોની કિંમત મળી? પીબીની કિંમત મળી. સમજણ પડી ગઈ? હવે આપણે જો એપી અને એપી ભાગ્યા પીબી કરી લઈએ તો આપણને ગુણોત્તર મળી જાય. તો ચલો આપણે ગુણોત્તર કરી લઈએ કે એપી ભાગ અલગ પેનથી આપણે કરી લઈએ, એટલે આપણે સમજણ પડે કે અહીંયા હવે ગુણોત્તર લીધો છે. તો ચલો કરી લઈએ એપી ભાગ્યા પીબી. તો એપીની કિંમત આપણને શું આપેલી હતી રકમમાં જુઓ, 3/7 એબી, 3/7 એબી, અને આપણને પીબીની કિંમત શું મળી? 4/7 એબી. તો પહેલાં તો જુઓ એ બી એ બી ઉડી ગયા. હવે જો અહીંયા 3 ભાગ્યા 7 છે અને નીચે શું છે? આવી રીતે 4 ભાગ્યા 7 છે. તો એને આપણે બરાબરની ઉપર લઈ જઈએ તો શું થશે? ઉલટું થશે, એટલે કે 7 ભાગ્યા 4 થશે. તો ચલો આપણે કરી લઈએ. 7 ભાગ્યા 4 ઉલટું થઈ, બરાબરની આપણે ઉપર લઈ ગયા તો 7 7 ઉડી ગયા, તો આપણને જવાબ શું મળે ગુણોત્તરનો? 3:4નો આપણને ગુણોત્તર મળ્યો. તો અહીંયા આપણે લખી શકીએ કે એપી ભાગ્યા પીબી બરાબર 3:4, જેને આપણે M1 ભાગ્યા M2 પણ કહી શકીએ છીએ. સૌપ્રથમ તો આપણે ગુણોત્તર શોધવાનો, તો આપણે ગુણોત્તર શોધી દીધો છે. હવે આપણે સિમ્પલી પી બિંદુના એક્સ યામ અને વાય યામ મળી જાય, તો ચલો આપણે શોધી લઈએ કે પી બિંદુના એક્સ યામ અને વાય યામ. તો સૂત્ર મૂકીને આપણે શોધવા પડશે. પી બિંદુનો એક્સ યામ, તેનું સૂત્ર શું છે તમને ખબર જ છે, M1 X2 plus M2 X1 ભાગ્યા M1 plus M2. Simply પૂર્ણ થઈ ગયું. હવે આપણે કિંમત મૂકી દઈએ. તો જો M1 અને M2ની કિંમત શું છે? M1ની કિંમત 3 છે અને M2ની કિંમત 4 છે. ચાલો આપણે મૂકી દઈએ કે 3 X2 આપણે પછી લખીએ, M2ની કિંમત 4 છે અને X1 આપણે પછી લખીએ છીએ. M1 plus M2 એટલે કે 3 પ્લસ 4. હવે ચલો આપણે X1 અને X2ની કિંમત લખી દઈએ. તો અહીંયા જો X1 શું બનશે? એનો એક્સ એમ એટલે કે -2 અને X2 બનશે બીનો એક્સ એમ એટલે કે +2. -2 અને +2 X1 અને X2 એટલે કે X1 -2 છે અહીંયા અને X2 +2 છે. તમારે જ્યાં પણ જે હોય એ જ કિંમત મૂકવાની છે. સમજણ પડી ગઈ? હવે જો 3 ગુણ્યા 2 તો 6 થશે. અહીંયા જો 4 ગુણ્યા -2 તો -8 થશે અને નીચે ભાગાકારમાં 3 પ્લસ 4 એટલે કે 7. હવે 6માંથી 8 જશે તો -2 આવશે, તો -2 ભાગ્યા 7 આપણને શું મળ્યું? પી બિંદુનો એક્સ યામ મળ્યો. હવે કંઈ પણ ઉડશે નહીં, કેમ કે 2 અને 7 અવિભાજ્ય સંખ્યા છે. હવે આપણે પી બિંદુનો વાય યામ શોધી લઈએ. તો ચલો સિમ્પલી શોધી લઈએ કે પી બિંદુનો વાય યામ, પી બિંદુનો વાય યામ બરાબર શું મળશે? આપણે સૂત્ર તમને ખબર જ છે, M1 Y2 plus M2 Y1 ભાગ્યા M1 plus M2. તો અહીંયા જો આપણે M1 M2 કેટલા મળ્યા હતા? 3 જેમ 4, એટલે કે M1ની કિંમત 3 હતી, Y2 આપણે પછી લખીએ અને M2ની કિંમત 4 હતી, Y1 આપણે પછી લખીએ, નીચે M1 plus M2 એટલે કે 3 પ્લસ 4. હવે ચલો આપણે Y1 અને Y2 ઉપરથી લખી દઈએ. Y1 શું બનશે? એ બિંદુનો વાય એમ એટલે કે -2 અને Y2 બનશે બી બિંદુનો વાય એમ એટલે કે -4. -2 અને -4, તો અહીંયા Y1 બનશે -2 અને Y2 બનશે -4. હવે જો 3 ગુણ્યા -4 તો -12 થશે અને 4 ગુણ્યા -2 તો 8 થશે, પણ -8 થશે અને નીચે +3 અને +4 તો એનો સરવાળો +7 થશે. સમજ પડી ગઈ? હવે ઉપર જુઓ -12 અને -8 તો સરવાળો થશે, પણ નિશાની માઇનસની આવશે, એટલે કે 12 અને 8 20, પણ -20 થશે, એટલે કે -20 ભાગ્યા 7 આપણને શું મળ્યું? આ મળ્યો આપણને પી બિંદુનો વાય યામ મળ્યો. કંઈ ઉડે છે? તો કે ના, 7 તરી 21 એટલે કંઈ ઉડતું નથી. તો આપણને પી બિંદુના યામ મળી ગયા. તો ચલો લખી દઈએ કે પી બિંદુના યામ, પી બિંદુના યામ બરાબર એક્સ યામ આપણને શું મળ્યો હતો? ઉપર જુઓ, આપણને મળ્યો હતો -2/7. તો -2/7 આપણને એક્સ યામ મળ્યો અને વાય યામ આપણને મળ્યો -20/7. તો આપણને પી બિંદુના યામ અહીંયા મળી ગયા. તો જો તમારે પહેલાં તમારે રકમમાં જે પણ આપેલો એનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણને સૂત્ર આપેલું હતું, એના આધારે આપણે ગુણોત્તર શોધ્યો અને પછી આપણે પી બિંદુના યામ શોધ્યા. જો તમને ડાયરેક્ટ ગુણોત્તર આપેલો હોય તો તમારો દાખલો સિમ્પલી થઈ જાય, તમારે આ આગળનું સ્ટેપ કરવું પડે નહીં, ડાયરેક્ટ તમારો અહીંયાથી પ્રશ્નની શરૂઆત થાય. પણ અહીંયા આપણને ગુણોત્તર નતો આપેલો એટલે પહેલાં આપણે ગુણોત્તર શોધ્યો અને પછી આપણે દાખલાની ગણતરી કરી. તો અહીંયા આપણો લેક્ચર નંબર 14 પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોની સાથે વિડીયો શેર પણ કરી શકો છો. આગળ આપણે આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર એટલે કે 15મા નંબર લેક્ચર, જેમાં આપણે દાખલા નંબર 9 અને દાખલા નંબર 10 ગણીશું. એની સાથે આપણો યામ ભૂમિતિનો ચેપ્ટર પૂર્ણ થઈ જશે.